Jai Swaminarayan. Thank you. I'm so glad to come in India for this supply. I just talked to my friend. This is the first time I'm so near with God. And um, when I'm coming, I heard the song, the natural, the natural music is so good. I think it, this is a song from the God. Thank you. Thank you again. Thank you.
ગુજરાતીની અંદર ટ્રાન્સલેટ કરીએ તો એણે સ્વામીશ્રીની જે મુખાકૃતિ છે એના વિશે વાત કરી કે હું ભારતની સંસ્કૃતિ વિશે તો ઘણું બધું મેં સમજેલું છે, પરંતુ જ્યારે વ્યક્તિ પાસેથી હું સમજતો કે ભગવાન કેવા હોય, કેવું સ્વરૂપ હોય, પરંતુ જ્યારે સ્વામીજીને આવતા જોયા અને એની સામે હું જ્યારે જોઉં છું ને તો મને એવું લાગે છે કે આ કોઈ દેવી પુરુષ છે, ભગવાન જેવા છે. અને જ્યારે મેં એને પહેલી વાર જોયા ત્યારે મનની અંદર એવી શાંતિ થઈ કે જાણે મારા જીવનની અંદર એવું થઈ ગયું કે મારું જીવનની અંદર જે સાર્થકતા મળી હોય, મિલિયનર છું, એ કે મારી પાસે ઘણા બધા પૈસા છે, પરંતુ એક સાઈડ પૈસા છે અને એક સાઈડ જ્યારે મેં આ સ્વામીશ્રીના દર્શન કર્યા ત્યારે મેં જેને અનુભૂતિ થઈ છે એ કંઈક અલગ હતી. અને મારા જીવનની અંદર પણ આવા સદગુણ આવે એવી માટે હું સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. એ રીતના એણે વાત કરેલી છે. જય શ્રી સ્વામિનારાયણ.